અમરેલીના લાઠીના ગ્રામ પંથકમાં ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં અડતાળા ગામ છે અને શેખ પીપરિયા ગામ છે, ત્યાં સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. શેખ પીપરિયા ગામમાં જવાના રસ્તા ઉપર જે પુલ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. લાઠીના અડતાળા અને શેખ પીપરિયા, હરસુપુર, દેવળિયા અને વાડળિયામાં ધોધમાર વરસાદ અને નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવતા પંદર જેટલા ઘરોની ઓસરીમાં પૂરના પાણી ભરાયા છે. શેખ પીપરિયા ગામમાં જવાનો રસ્તા પરનો જે પુલ છે તે પણ આખો પાણીમાં ડૂબી ગયો છે. પંદર જેટલા જે ઘરો છે તે વરસાદી પાણી એટલે કે પૂરના પાણીથી છલકાઈ ઉઠ્યા છે. લાઠી પંથક અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે.